જોઈએ વિગતવાર સમાચાર તો આજથી 2 દિવસ પીએમ મોદીની ગુજરાતમાં સભા અને પ્રચારનું આયોજન કરવામાં આવ્યું છે. પીએમ મોદી 2 દિવસ ગુજરાતમાં છે. 2 દિવસમાં પીએમ મોદી 6 જનસભાઓ ગજવશે. આજે ડીસા અને હિંમતનગરમાં જનસભા સંબોધશે. ગાંધીનગરમાં રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. રાજભવનમાં ચૂંટણીલક્ષી બેઠક કરી શકે છે પીએમ મોદી. આવતીકાલે 4 જનસભા કરશે પીએમ મોદી. કાલે આણંદ, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગરમાં સભા સંબોધશે. તો પીએમ મોદી આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે. 1 મે 2024 બુધવારે બપોરે 3:30 કલાકે ડીસામાં પીએમ મોદી જનસભાને સંબોધન કરશે. તો પીએમ મોદીનું મિશન ગુજરાત 1 મે 2024 બુધવાર એટલે કે આજે સાંજે 5 કલાકે હિંમતનગરમાં પીએમ મોદી જનસભાને સંબોધન કરશે. તો આજથી 2 દિવસ પીએમ ગુજરાતમાં છે, 6 જનસભાઓ સંબોધવાના છે. 1 મે 2024 બુધવાર ગાંધીનગર રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરશે. એટલે આજે ડીસામાં જનસભા સંબોધશે, ત્યારબાદ હિંમતનગર અને રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરશે. આવતીકાલે 2 મે 2024 ગુરુવારના રોજ સવારે 11 કલાકે આણંદમાં પીએમ મોદી જનસભાને સંબોધન કરશે. તો આ સાથે જ બપોરે 1 કલાકે સુરેન્દ્રનગરમાં જનસભા સંબોધશે. 2 મે એટલે કે આવતીકાલે બપોરે 1 કલાકે સુરેન્દ્રનગરમાં પીએમની જનસભા. પીએમ મોદી 2 દિવસની અંદર 6 જનસભાને સંબોધન કરવાના છે. 2 મે 2024 ગુરુવાર એટલે આવતીકાલે બપોરે 3:30 કલાકે જૂનાગઢમાં પીએમની જનસભાનું આયોજન કર્યું છે. જૂનાગઢમાં પીએમ મોદી જનસભા સંબોધશે. 2 મે 2024 ગુરુવાર આવતીકાલે સાંજે 5 કલાકે જામનગરમાં જનસભાનું આયોજન કર્યું છે. જામનગર ખાતે પીએમ મોદી જનસભાને સંબોધિત કરશે. આજથી પ્રધાનમંત્રી મોદી ગુજરાત આવી રહ્યા છે. 2 દિવસના ગુજરાત પ્રવાસમાં પ્રધાનમંત્રી ઝંઝાવાતી પ્રચાર કરશે. પ્રધાનમંત્રીના પ્રવાસની કેટલી અસર થશે, કેટલા બદલાશે સમીકરણો, જુઓ અહેવાલમાં.
1 મેથી ગુજરાતમાં પ્રધાનમંત્રી મોદી. મોદી આવશે એટલે બદલાઈ જશે સમીકરણો. 6 જનસભાઓથી સાધશે 14 લોકસભા બેઠક. પીએમના પ્રવાસથી ગુજરાત ભાજપમાં ઉત્સાહનો માહોલ. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં 7મી મે છે મતદાન.
1 મે ગુજરાતના સ્થાપના દિવસથી ભાજપના બ્રહ્માસ્ત્ર પ્રધાનમંત્રી મોદી ગુજરાતમાં એન્ટ્રી લઈ રહ્યા છે. હાલ લોકસભા ચૂંટણીને કારણે દેશભરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જનસભાઓ ગજવી વિપક્ષની તમામ રણનીતિઓને ઊંધી પાડી રહ્યા છે. ગુજરાતમાં 7મી મે મતદાન થવાનું છે. મતદાનના બરાબર થોડા દિવસ પહેલા જ પ્રધાનમંત્રી ગુજરાતમાં 6 જનસભાઓ ગજવવાના છે. આ જનસભાઓથી વિપક્ષના તમામ સમીકરણો ઊંધા પડી જાય તો નવાઈ નહીં.
ભારતીય જનતા પાર્ટી ઉપર ખરેખર જે અત્યારે આપતકાળ આવ્યો છે ક્ષત્રિય સમાજના વિરોધનો, આમ જુઓ ને તો એ ડેમેજ કંટ્રોલ માટે આ અત્યંત મહત્વપૂર્ણ એવી આ એનો ચૂંટણી પ્રચારની સભાઓ કરવાની કાંઈ જરૂર નથી. નરેન્દ્ર મોદી હવે એકેય વિકાસના કાર્યો ગણાવવાની જરૂર નથી. કદાચિત એવું બને કે ગુજરાતની 6.5 કરોડની જનતામાંથી 4 કરોડ લોકો જ મોઢામોઢ બોલી શકે એમ છે કે શું શું વિકાસ થયા અને શું શું નથી થયા તે બે. એટલે વડાપ્રધાન મોદી આવશે, ભાષણ કરશે અને બધું ઠીક છે, પ્રચાર વગેરે. તો આ વખતે તો આ જો કદાચ ન થયું હોત ક્ષત્રિય સમાજનું તો આવવાની પણ એને જરૂર ન પડી હોત એવું હતું, પરંતુ આને કારણે જ આવે છે માની લેવાનું કે કે ન કે, પણ એક બહુ મોટું ડેમેજ કંટ્રોલ જે છે એ કરવાનો એનો પ્રયાસ રહેશે.
પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસની વાત કરીએ તો 1 મે બપોરે 3:30 વાગે બનાસકાંઠાના ડીસામાં જનસભાને સંબોધન કરશે. ત્યાર પછી સાંજે 5 વાગે સાબરકાંઠાના હિંમતનગરમાં જનસભા ગજવશે અને ગાંધીનગરના રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. ત્યારબાદ 2 મે સવારે 11 કલાકે આણંદમાં જનસભાને સંબોધિત કરશે, જ્યારે બપોરે 1 વાગે સુરેન્દ્રનગરમાં ચૂંટણી જનસભાને સંબોધન કરશે. તો બપોરે 3:30 વાગે જૂનાગઢ અને સાંજે 5 વાગે જામનગરમાં વિશાળ જનમેદનીને સંબોધન કરશે. 2 દિવસમાં 6 જનસભાઓ કરી PM Modi Banaskantha, Patan, Sabarkantha, Mehsana, Ahmedabad East, Anand, Kheda, Surendranagar, Rajkot, Bhavnagar, Junagadh, Porbandar, Amreli, Jamnagar Lok Sabha બેઠકો કવર કરશે. તો પ્રધાનમંત્રી મોદી ગુજરાત આવી રહ્યા છે તો જ્યાં જનસભા કરવાના છે ત્યાં પણ તડામાર તૈયારીઓ ભાજપે કરી છે.
અત્યારે હાલ જોઈ શકો તો તમે આ સભા સ્થળ છે. સભા સ્થળ ઉપર એક વિશાળ ડોમ છે. ઉપરાંત આજુબાજુ બે ડોમ બનાવવામાં આવ્યા છે. આમ 1 લાખથી વધુ જે લોકો છે, લોકો આવી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ઉપરાંત જે ગરમી છે, ગરમીના કારણે પણ જે ફોગિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉપરાંત જે પંખા છે, પંખાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અત્યારે હાલ જોઈ શકો છો પોલીસ બંદોબસ્ત પણ અહીંયા જોવા મળે છે. જે કામગીરી છે, કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. બીજી તરફ જે આ ડોમ છે, ડોમ દેખી રહ્યા છો, ડોમ ઉપરાંત જે સ્ટેજ છે, સ્ટેજની પણ કામગીરી ચાલી છે. બીજી તરફ જે ડોમ છે, ડોમ ઉપરાંત 4 હેલિપેડ બનાવવામાં આવે છે. અત્યારે હાલ જે જગ્યા છે, જગ્યા આમોદરાની પાસે છે. આ ઉપરાંત જે રામપુરા ચોકડી અને સાબરડેરી વચ્ચેનો જે રસ્તો છે, આવતીકાલ બપોરે 2 વાગ્યાથી બંધ કરવામાં આવશે.
પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસથી ભાજપમાં હરખ સમાતો નથી. એક અલગ ઉત્સાહનું વાતાવરણ ગુજરાતના ભાજપના નેતાઓમાં જોવા મળી રહ્યું છે.
આદરણીય મોદીજી જામનગરને ચૂંટણી સભા સંબોધવા માટે જ્યારે જામનગર પધારવાના છે, સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે ગ્રાઉન્ડનું નિરીક્ષણ, વ્યવસ્થાઓની બેઠક થઈ અને ખૂબ મોટી સંખ્યામાં જામનગરના દિલમાં મોદી અને મોદીજીના દિલમાં ગુજરાત અને જામનગર છે. જ્યારે જામનગર ખાતે પધારી રહ્યા છે ત્યારે લોકોમાં ખૂબ ઉત્સાહ છે. સૌ સમાજ, સૌ વર્ગના લોકો સાથે મળીને એમના સ્વાગતની ખૂબ મોટી તૈયારીઓ કરી રહ્યા છે.
મોદી સાહેબના આવવાથી સમગ્ર જિલ્લામાં એક કેસરીયો વાતાવરણ બની ગયો છે અને મને 100% વિશ્વાસ છે કે મોદી સાહેબના આવવાથી અમારી લીડમાં ખૂબ મોટો વધારો થશે. અમારા ભાજપના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરી જંગી લીડથી જીતે છે અને લોકોએ મન બનાવી લીધું બનાસવાસીઓએ કે બનાસની દીકરીને જંગી લીડથી જીતાડવાનું મન બનાવ્યું છે.
તો પ્રધાનમંત્રી ગુજરાત આવે તે પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતમાં અનેક જગ્યાએ રોડ શો અને જનસભાઓ ગજવીને ભાજપ તરફી માહોલ બનાવવાનો પ્રયાસ કર્યો છે. તો વિપક્ષ પણ આક્રમક અંદાજમાં આ વખતે મેદાનમાં ઉતર્યું હોય તેમ લાગી રહ્યું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ જનસભાઓ કરીને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે અપીલ કરી હતી. હવે જોવાનું એ રહેશે કે ગુજરાતમાં ચાલતા આંદોલન, વાદ વિવાદ વચ્ચે પ્રધાનમંત્રીનો પ્રવાસ ભાજપ માટે કેટલો નફાકારક રહે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.